અલગ અલગ શહેર પર્થ, પશ્ચિમ ઓસ્ટ્રેલિયાના હિન્દુ સમુદાય 14 જાન્યુઆરી 24થી 24 જાન્યુઆરીના મકર સંક્રાંતિના દિવસે ભગવાન રામના શહેર અયોધ્યાથી લાવવામાં આવેલા અખંડ કળશની શોભાયાત્રા કાઢી હતી. હું ભાગ્યશાળી હતો કે મને આ પ્રવાસની જવાબદારી સોંપવામાં આવી. આ પ્રવાસે પ્રથમ વખત પર્થ શહેરમાં તમામ 12 મંદિરો અને ચાર સામાજિક સંસ્થાઓને કાર્યક્રમમાં જોડ્યા હતા. આ યાત્રા સવારે 7 વાગે શરૂ થઈ અને રાત્રે 9 વાગે પૂરી થઈ હતી. 40 ડિગ્રી તાપમાન હોવા છતાં સેંકડો અને હજારો ભક્તો તમામ સ્થળો એકત્ર થયા હતા. તમામ ધાર્મિક સ્થળો રામ ભક્તોથી ઉભરાયા હતા. અલૌકિક ભક્તિ, ઉર્જા, સમર્પણ અને ઉત્સાહથી ભરપૂર ભક્તો જય શ્રી રામના નાદથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. ભક્તિ અને લાગણી ચરમસીમાએ હતી. તેમાંથી ઘણાની આંખો આદરના આંસુઓથી ભરાઈ હતી. ભીડ માત્ર અખંડ કળશને સ્પર્શ કરવા દોડી રહી હતી. રામ દરબાર અને કળશના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં યુવક, યુવતીઓ, બાળકો ઉમટી પડ્યા હતા. કપાળ પર શ્રી રામના નામનું તિલક લગાવવાનું હોય કે કળશની થાળી માથા પર ધારણ કરવાની હોય, ભક્તો તેને જોવા માટે ઉમટી પડ્યા હતા. ઢોલ, મૃદંગ, નૃત્ય અને ભજનોથી ધરતી અને વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તે દ્રશ્યોને લાગણીઓ વર્ણવવા માટે શબ્દોની બહાર છે. વિશ્વના સૌથી દૂરના શહેરમાં ભક્તિ અને આદરનો આવો પૂર અકલ્પનીય છે. બધા આયોજકોએ પણ આ ચમત્કાર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા હતા, અભિભૂત થયા હતા. એક નાની આશા સાથે શરૂઆત કરી હતી, પરંતુ મંદિર સમિતિઓના પ્રયાસો, વિશ્વાસ અને સંગઠનને કારણે આ કાર્યક્રમ વિશાળ હિન્દુ જાગૃતિમાં ફેરવાઈ ગયો હતો. તમામ આયોજક સમિતિઓનો આભાર માનવામાં આવ્યો હતો. તેમના પ્રયત્નો વિના આ શક્ય નથી તેવું પણ જણાવ્યું હતું. ચિત્રો કદાચ અમુક ભાગો અભિવ્યક્ત કરવામાં સક્ષમ ન હોય, પણ તે સોશિયલ મીડિયા પર શેર કર્યું હતું અને ત્યાંના ઓસ્ટ્રેલિયામાં વસતા હિન્દુઓ અને ગુજરાતી પરિવારોએ પણ કળશ યાત્રા જે શોભાયાત્રા નીકળી હતી તેના દર્શન કર્યા હતા અને રામ મંદિર જે જળાભિષેક થવાનો છે અને જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં, તેને આવકારી હતી.